વિરમગામ તાલુકાના નળકાંઠાના ઝેઝરા ગામમાં મોડી રાત્રિએ બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી, જેમાં એક વૃદ્ધનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 10 લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે મોડી રાત્રિએ વિરમગામની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વિરમગામ તાલુકાના ઝેઝરા ગામમાં અલગ અલગ જ્ઞાતિઓના જૂથો વચ્ચે સશસ્ત્ર ધીંગાણું સર્જાયું હતું. જૂની અદાવત અને બે આંતરજ્ઞાતીય યુવક યુવતીના પ્રેમ પ્રકરણ મુદ્દે જૂથ અથડામણ થયાનું કારણ સામે આવી રહ્યું છે. બે જૂથો વચ્ચે ધારિયા, લાકડી સહિત તીક્ષ્ણ હથિયાર વડે સામસામે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં ગંભીર ઇજાગ્રસ્ત નવઘણભાઈ હમીરભાઈ અલગોતર ભરવાડનું ઉંમર વર્ષ 62નું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 10 લોકો હાથ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તમામ લોકોને મોડી રાત્રિએ સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને લઈને વિરમગામ તાલુકાના ઝેઝરા ગામમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જ્યારે હોસ્પિટલમાં પણ પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. જૂથ અથડામણના સમગ્ર મામલે વિરમગામ ડિવિઝનમાં આવતા નળસરોવર પોલીસમાં નોંધાયેલ ફરિયાદ મુજબ પ્રથમ ફરિયાદમાં આરોપી મુકેશભાઈ દયારામભાઈ કોળી પટેલ નાઓ મૃતક નવઘણભાઈ અમીરભાઈ અલગોતરની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય અને બંને એક વર્ષ પહેલાં ભાગી ગયેલ અને તેઓને શોધી લાવીને બંને સમાજની સમજૂતીથી મુકેશભાઈને એક વર્ષ સુધી ગામમાં પ્રવેશવાની મનાઈ કરવામાં આવેલી હતી. મુકેશભાઈ નાઓ બીજા ગામમાં તેના સંબંધીને ત્યાં રહેવા જતો રહેતો હતો. તે બાબતનું મનદુખ રાખીને તમામ આરોપીઓએ ઉપરોક્ત જગ્યાએ પૂર્વ આયોજિત કાવતરું રચીને આરોપીઓ દ્વારા હાથમાં ઘણ હથોડો અને ધારિયા વડે હુમલો કરતા મૃતક નવઘણભાઈ અમીરભાઈ અલગોતર તેમજ મેલાભાઈ, હરિભાઈ તેમજ કુકાભાઈ નાઓને માથા અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે વધુ સારવાર માટે નવઘણભાઈ હમીરભાઈ અલગોતરને અમદાવાદ તરફ લઈ જતા સારવાર દરમિયાન નવઘણભાઈનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પ્રકાશભાઈ કુકાભાઈ જાતે અલગોતર ભરવાડ નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી ગેલાભાઈ ગંગારામભાઈ કોળી પટેલ, દયારામભાઈ ગંગારામભાઈ કોળી પટેલ, સુરેશભાઈ કેસાભાઈ કોળી પટેલ, ભરતભાઈ કેસાભાઈ કોળી પટેલ, મુકેશભાઈ દયારામભાઈ કોળી પટેલ, કેસાભાઈ ગંગારામભાઈ કોળી પટેલ, કરશનભાઈ વાલજીભાઈ કોળી પટેલ, જીવરામભાઈ ગેલાભાઈ કોળી પટેલ, અજયભાઈ ગેલાભાઈ કોળી પટેલ, મનીષભાઈ દયારામભાઈ કોળી પટેલ, સંજયભાઈ ગેલાભાઈ કોળી પટેલ, બુધાભાઈ કરશનભાઈ કોળી પટેલ તમામ રહે ઝેઝરા સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે કલમ 143, 147, 148, 149, 302, 307, 323, 324, 504, 506(2) તેમજ 120B કલમ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
આ જ તકરાર મામલે બીજી ફરિયાદમાં મુકેશભાઈ દયારામભાઈ જાતે છારદિયા કોળી પટેલ રહે ઝેઝરા નાઓએ નવઘણભાઈ અમીરભાઈ અલગોતરની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય અને છેલ્લે એક વર્ષ પહેલાં ભાગી ગયેલ અને તેઓને શોધી લાવીને બંને સમાજની સમજૂતીથી નવઘણભાઈ હરિ અમીરભાઈ અલગોતર એ એક વર્ષ સુધી ગામમાં પ્રવેશ કરવાની મનાઈ કરવામાં આવી હતી અને એક વર્ષ પૂર્ણ થતાં ફરી મુકેશભાઈ કોળી પટેલ નાઓ ગામમાં પરત ફરતા અને પાનના ગલ્લે પાનનો મસાલો ખાવા ગયેલ તે દરમિયાન આરોપીઓ દ્વારા જૂની અદાવતનું મનદુખ રાખીને કાવતરું રચીને પ્રાણઘાતક હથિયારોથી સજ્જ થઈને કહેવા લાગેલ કે તમે ગામમાં બહાર કાઢેલ છે તેમ છતાં તું ગામમાં કેમ આવેલો છું, તેમ જેમ ફાવે તેમ ગાળો બોલીને લાકડીઓ તેમજ સાધનો વડે મુકેશભાઈ કોળી પટેલ, દયારામભાઈ તેમજ સુરેશભાઈ કેશાભાઈ નાઓને માથાના અને હાથના ભાગે માર મારીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા સમગ્ર મામલે મુકેશભાઈ દયારામભાઈ છારદિયા કોળી પટેલ નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી પ્રકાશભાઈ કુકાભાઈ અલગોતર, લાખાભાઈ ગેલાભાઈ અલગોતર, કુકાભાઈ અમીરભાઈ અલગોતર, મેલાભાઈ નવઘણભાઈ અલગોતર, નવઘણભાઈ અમીરભાઈ અલગોતર તેમજ હરિભાઈ હીરાભાઈ અલગોતર તમામ રહે ઝેઝરા ગામ નાઓ સામે ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે સમગ્ર મામલે કલમ 143, 147, 148, 149, 307, 325, 324, 323, 504, 506(2) તેમજ 120 બી કલમ મુજબ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. હાલ બંને પક્ષે આરોપી અને ફરિયાદી નાઓએ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર મામલે નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી છે.